નમસ્કાર. આજે પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. પાંચમી સપ્ટેમ્બર એટલે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણન, જે ઉત્તમ તત્વચિંતક હતા, ઉત્તમ શિક્ષણવિદ હતા, એમનો જન્મદિવસ. આ દિવસને આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ અને આખે આખા સમગ્ર દેશમાં અને સોશિયલ મીડિયામાં આજે શિક્ષક દિન નિમિત્તે ઘણા બધા મેસેજીસ ને ઘણા બધા ફોટોગ્રાફ આપણે જોઈએ છીએ. શિક્ષક દિન વિશે મારા મૌલિક વિચારો. શિક્ષક કભી સાધારણ નહીં હોતા એવું વિદ્વાનો કહે છે. એક વિદ્વાને ત્યાં સુધી કીધું કે શિક્ષક બની ન શકાય, શિક્ષક જન્મે. આ દેશમાં અને આ દુનિયામાં કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ સેલિબ્રિટી હોય, ગમે એટલી ટોચ ઉપર પહોંચેલી હોય, પણ એને શિક્ષક પાસેથી એકડો શીખવો પડે છે, શિક્ષક પાસેથી પસાર થવું પડે છે. આજે સોશિયલ મીડિયામાં અને ઘણી જગ્યાએ શિક્ષકોની અને શૈક્ષણિક સંસ્થાઓની એ ટીકા થતી હોય છે. ઘણા લોકો એવું કહે કે ભાઈ, શૈક્ષણિક સંસ્થાઓ જે છે એ આજકાલ એક ખરીદીના મોલ બની ગયા છે, વિદ્યાર્થીઓના કસ્ટમર છે અને શિક્ષકો નોકરિયાત માત્ર છે, ટ્રસ્ટીઓ પ્રોફેશનલ લોકો થઈ ગયા છે. ઠીક છે, ફરિયાદમાં તથ્ય છે, થોડું ઘણું એવું છે, પણ તેમ છતાં આવી સંસ્થાઓમાં હજારો સારા પરિવારના બાળકો ભણે છે. આવી સંસ્થાઓ શિક્ષણ સાથે સંસ્કાર પણ આપે છે. સરકારી શાળાઓ સાથે પ્રાઇવેટ શાળાઓ પણ ખૂબ ફૂલી ફાલી છે અને સારી ગુરુકુલો પણ આખા દેશમાં ધમધમે છે કે જે હજારો સંખ્યામાં વિદ્યાર્થીઓ શિક્ષણ સાથે સારા સંસ્કારનું પણ સિંચન કરવામાં આવે છે. શિક્ષકો સાચા અર્થમાં શિક્ષકો છે, આજે પણ છે. શિક્ષણનું સ્તર આજે પહેલાં કરતાં ઊંચું ગયું છે. આજે કેવા કેવા ક્ષેત્રમાં કેવા કેવા વિદ્યાર્થીઓ ભણી ભણી અને દેશનું અને શાળાનું નામ રોશન કરતા હોય એવા હજારો વિદ્યાર્થીઓ છે. અને જે જે જગ્યાએ શૈક્ષણિક સંસ્થાઓમાં કે સ્કૂલોમાં જે નેગેટિવ બાબતો સામે આવે છે, આજે વિદ્યાર્થી વિદ્યાર્થીની હત્યા કરી નાખે, વિદ્યાર્થીઓ છાનામાના સિગરેટ પીવે, વિદ્યાર્થીઓ છાનામાના દારૂ પીવે, વિદ્યાર્થીઓ ડ્રગ્સ લે, તો આ બધા જે દૂષણો છે શૈક્ષણિક સંસ્થાઓમાં જબરજસ્ત ચિંતાજનક બાબત છે. તો એના માટે શું માત્ર શિક્ષકો જવાબદાર? શિક્ષકો માત્ર જવાબદાર નથી, એના માટે શિક્ષકોની સાથે સમાજશાસ્ત્રીઓ અને શિક્ષકોના વાલીઓ એ સૌથી વધુ જવાબદાર છે.
આજે એક રેગિંગ શબ્દ આપણે ત્યાં છે. સ્કૂલ કોલેજમાં રેગિંગ થાય, જુનિયર વિદ્યાર્થીઓને સિનિયર વિદ્યાર્થીઓ માનસિક કે શારીરિક ટોર્ચરિંગ કે ત્રાસ આપે. તો હું તો ત્યાં સુધી કહીશ કે એવા એવા વિદ્યાર્થીઓ બદમાશ આજે છે અમુક સ્કૂલોમાં કે જુનિયર વિદ્યાર્થીઓ નહીં, શિક્ષકો સાથે રેગિંગ કરે છે, શિક્ષકોને પરેશાન કરે છે, શિક્ષકોને ટપલી દાવ કરે છે. અને એવા વિદ્યાર્થીઓ સ્કૂલોમાં છે, તો આવા વિદ્યાર્થીઓ માટે વાલીઓને સમાજની કોઈ જવાબદારી નહીં. હું ઘણીવાર જોઉં છું કે ઘણી સ્કૂલોમાં અમુક બદમાશ વિદ્યાર્થીઓ હોય કે એનામાં એમ કહી શકાય કે બડે બાપ કી બિગડી ઔલાદ, નબીરાઓ, સંસ્કાર વગરના બાળકો ઘણા, જે વિદ્યાર્થીઓને હેરાન કરે, સારા વિદ્યાર્થીનીઓને હેરાન કરે, શિક્ષકોને હેરાન કરે, રેગિંગ કરે, ડ્રગ્સ લે, દારૂ પીવે, વિદ્યાર્થીઓને માનસિક ત્રાસ આપે. આવા વિદ્યાર્થીઓના વાલીઓને જ્યારે શિક્ષકો બોલાવી અને નમ્રતાપૂર્વક જ્યારે સૂચન કરે કે તમારું બાળક આવું કરે છે, તો વાલીઓ વિદ્યાર્થીઓને thank you કહેવાના બદલે, આભાર માનવાના બદલે ઝઘડા કરે છે. પોતાના બાળકોના, પોતાના સંતાનોનો માવતરને અભાવ આવતો જ નથી, એ આ દેશની, આ યુગની સૌથી મોટી વિડંબના છે. આજે પોતાનું સંતાન કેવું છે, શું કરે છે, ક્યાં ફરે છે, એના મિત્રો કોણ છે, વ્યસની છે કે કેમ, બીજું ગેરપ્રવૃત્તિઓ શું શું કરે, એ કદાચ માવતરને જોવાની ફરજ છે. પણ માવતર માની લો કે નથી જોતા કે ધ્યાન નથી, તો જ્યારે કોઈ ધ્યાન દોરે ત્યારે એનો આભાર માનવો જોઈએ. એના બદલે સ્વીકારતા નથી અને ઝઘડા કરે છે અને પરિણામે શિક્ષકોને આવા વિદ્યાર્થીઓ પ્રત્યે ભાવ ઓછો થઈ જાય અને શિક્ષકો નિષ્ક્રિય થઈ જાય છે. એટલે શિક્ષકો માત્ર કેલેન્ડર સામે અને ઘડિયાળ સામે જોઈને નોકરી કરે છે. શિક્ષક તરીકે નોકરી કરવી એ થોડીક અઘરી થઈ ગઈ છે. આજે કોઈ સ્કૂલમાં કે શાળામાં કોઈ બે વિદ્યાર્થીની કે વિદ્યાર્થી કદાચ પોતાની સ્કૂલનો, શાળાનો ઓરડો કે શાળાનું મેદાન સાફ કરે, કદાચ કોઈ જગ્યાએ ઝાડને પાણી પાય કે કોઈ વૃક્ષારોપણનું કામ કરે, તો એમાં લોકો વિડીયો બનાવી બનાવી અને વાયરલ કરે શિક્ષકોને, શૈક્ષણિક સંસ્થાઓની ટીકા કરે કે લો, વિદ્યાર્થીઓ પાસે કામ કરાવે છે. વિદ્યાર્થીઓ સ્વચ્છતાના પાઠ ભણે કદાચ પોતાની સંસ્થામાં, તો શું વાંધો છે? એમાં શું ટીકા કરવાની? શિક્ષકો કદાચ થોડા ઘણા વિદ્યાર્થીઓને જરૂર પડે રોકટોક કરે તો વાલીઓ સ્કૂલમાં ઝઘડા કરવા જાય છે. નો ડાઉટ, માઇન્ડ વેલ, મારી વાત હું ફરીવાર કહું છું કે કોઈ વિદ્યાર્થી ઉપર અત્યાચાર થતો હોય સ્કૂલો દ્વારા, શિક્ષકો દ્વારા, તો ચોક્કસ અવાજ ઉઠાવવો જોઈએ, અક્ષમ્ય છે.
ઘણી બધી સંસ્થાઓના એવા વીડિયો જોવા મળે છે બીજા રાજ્યોમાં કે વિદ્યાર્થીઓ પોલીસની જેમ ગુનેગારને મારે વિદ્યાર્થીઓને મારતા હોય વીડિયો જોવા મળે છે. બિલકુલ માફ ન કરી શકાય આવા શિક્ષકોને. નોકરી પરથી ઘર ભેગા કરી દેવા જોઈએ, શિક્ષા કરવી જોઈએ, એને જેલમાં પૂરવા જોઈએ, એ વાતમાં હું માનું છું. પણ સાધારણ કોઈ ઠપકો આપે, સાધારણ કોઈ સૂચના આપે, કોઈ સ્કૂલમાં નાનું મોટું કામ કરે તો એક શિક્ષણનો એક ભાગ છે. એમાં વિદ્યાર્થી આ પોતાના ઘરે કામ કરાવતા હોય, આખો દી કામ કરાવતા હોય, ઘણીવાર પોતાની ગાડી શિક્ષકો સાફ કરાવતા હોય, આવી વસ્તુ તો ઠીક છે કે ટીકાને પાત્ર છે. પણ સામાન્ય વસ્તુ કોઈ સ્કૂલમાં વિદ્યાર્થીઓ પાસે કરાવવામાં આવે કે સામાન્ય ઠપકો આપે શિક્ષક ક્યારેક, તો વિદ્યાર્થી ઘરે જઈને ફરિયાદ કરવી જ ન પડે. કરે તો વાલીઓ એવું કહેવું જોઈએ કે ભાઈ, શિક્ષકે કીધું હોય છે તો વ્યાજબી છે, ભલે કીધું. પણ વાલીઓની ફરજ સૌથી પહેલાં વાલીઓ ચૂકે છે અને એટલે શિક્ષકો ચૂકે છે. આજે સારું શીખવવા માટે, વિદ્યાર્થીઓને સારા સંસ્કાર આપવા માટે, સારું શિક્ષણ આપવા માટે સખત મહેનત કરવી પડે, ટ્યુશન ક્લાસમાં મોકલવા પડે. પણ બાળકોને સિગરેટ પીતા શીખવવું ન પડે, બાળકોને દારૂ પીતા શીખવવું ન પડે, બાળકોને ડ્રગ્સ લેતા શીખવવું ન પડે, બાળકોને છેડતી કરતા શીખવવું ન પડે, એના ક્લાસ ન ચલાવવા પડે. એ બધું સ્વયંભૂ આવડી જાય. અને ઘણી વખત તો વાલીઓ માવતર જાણતા હોય તો પણ આંખ આડા કાન કરે. મારો કહેવાનો આશય, હું પણ એક વાલી છું, મારે પણ સંતાનો છે. કોઈ વાલીઓની, શિક્ષકોની કોઈની ટીકા ટીકા નથી કરતો, પણ બાળકના વિકાસ માટે, સ્કૂલોના વિકાસ માટે, શિક્ષણના વિકાસ માટે, દેશના વિકાસ માટે માત્ર ને માત્ર શિક્ષકો ન કરી શકે, માત્ર શિક્ષ સરકાર ન કરી શકે, બધાએ સહિયારો પ્રયાસ કરવો જોઈએ. વાલીઓ વાલીઓની ફરજ બજાવે, સરકાર સરકારની ફરજ બજાવે, તો શિક્ષકો શિક્ષકોની ફરજ બજાવે, તો બધું જ સાથે મળી તો વિદ્યાર્થીઓના ભાવિનું ઉત્તમ ઘડતર થાય. શિક્ષક કભી સાધારણ નહીં હોતા એવું આપણે કહીએ. અને એવા શિક્ષકો પણ છે કે માત્ર ને માત્ર પ્રોફેશનલ છે. એવા શિક્ષકો પણ છે, એવી સંસ્થાઓ પણ છે કે જ્યાં વિદ્યાર્થીઓમાં વાલીઓને વિદ્યાર્થીઓને વાલીઓ પ્રેમ, શિક્ષકો વિદ્યાર્થીઓને પ્રેમ નથી કરતા, વિદ્યાર્થીઓની ચિંતા નથી કરતા, વિદ્યાર્થીઓને નજીક નથી જતા, વિદ્યાર્થીઓ સાથે મિત્રતા નથી કેળવતા. માત્ર ને માત્ર પીટીસી કે બીએડ બીએડ કરી કે એમએડ કરી અને માત્ર સર્ટિફિકેટો મેળવી અને એક કોઈ ફેક્ટરીમાં કામે જતા હોય, એમ નોકરી પર આવતા હોય, એવા શિક્ષકો પણ છે. કોઈ વસ્તુમાં રસ ન હોય. આજે હું પોતે ખાખીમાં નોકરી કર્યા પછી, નિવૃત્તિ પછી શાળા કોલેજોમાં ડ્રગ્સ અને સાયબર ક્રાઇમ અવેરનેસ પ્રોગ્રામ કરું છું. લોકોને, વિદ્યાર્થીઓને ચેતવું છું કે ભાઈ, આ વસ્તુથી દૂર રહેજો, આ સારું કહેવાય, આ ખરાબ કહેવાય. તો એવા મને પણ એવો અનુભવ થાય છે કે જ્યાં શિક્ષકોને કે શાળા સંચાલકોને આવી કોઈ વસ્તુમાં રસ જ ન હોય, સપોર્ટ ન કરે તમને.
એ માત્ર તમને એવું લાગે કે આ માત્ર ને માત્ર ગજવા ભરવા બેઠા છે, એવા લોકો, એવી સંસ્થાઓ છે, પણ બધા એવું નથી. સારી સંસ્થાઓ પણ એટલી બધી હું જોઉં છું કે જે લોકો વિદ્યાર્થીઓ માટે, વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે સખત મહેનત કરે છે. અને એમ કહી શકાય કે વિદ્યાર્થીઓને પોતાના સંતાનો સમજે છે અને પોતાનો વિદ્યાર્થી કંઈક નવું પ્રાપ્ત કરે કે ત્યાંથી ભણીને ગયા પછી કોઈ સિદ્ધિ પ્રાપ્ત કરે તો એ સ્કૂલ અને શિક્ષકો એનું ગૌરવ લે કે અમારી સ્કૂલનો એક વિદ્યાર્થી આઈપીએસ બન્યો, અમારી સ્કૂલનો એક વિદ્યાર્થી આઈએએસ બન્યો, એક પાયલોટ બન્યો, કોઈ સીએ બન્યો કે કોઈ સાયન્ટિસ્ટ બન્યો કે કોઈ નેતા બન્યો. શાળા સ્કૂલો, શાળા પ્રશાસનનું ગૌરવ હોય છે. એનો અર્થ કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનો સેતુ અકબંધ છે, પણ ક્યાંક ક્યાંક શિક્ષકોમાં પણ ખામી છે, ક્યાંક વાલીઓમાં ખામી છે, ક્યાંક વિદ્યાર્થીઓમાં પણ ખામી છે. વિદ્યાર્થીઓ સાચા અર્થમાં વિદ્યાર્થીઓ બનીને રહે તો એની ફરજો, વિદ્યાર્થીની પણ એક ફરજ આવે છે કે શિસ્તમાં રહેવું, નિયમોનું પાલન કરવું, સ્વચ્છ કપડાં પહેરવા, શાળાના નીતિ નિયમોનું પાલન કરવું, વાલીઓ કે માવતર કે સૂચના આપે તો નમ્રપણે સાંભળવી. આ બધું પણ દિવસે દિવસે વિદ્યાર્થીઓમાંથી, યુવાન યુવતીઓમાંથી વિલીન થતું જાય છે. એટલે જે કાંઈ નેગેટિવ બાબતો ધ્યાનમાં આવે છે વિદ્યાર્થીઓના, યુવાનોમાં, એના માટે બધા જ જવાબદાર છે, બધાએ સાથે મળીને કામ કરવું પડશે. એટલે શિક્ષકો આજે પણ ઉત્તમ છે, આજે પણ સારા છે, આજે પણ મહેનત કરે છે અને આજે પણ વિદ્યાર્થીઓના ઘડતર માટે રાત દિવસ મહેનત કરનારી શૈક્ષણિક શૈક્ષણિક સંસ્થાઓ પણ આ દેશમાં છે. અનેક સંસ્થાઓ અને અનેક સંસ્થાના સંચાલકોને હું ઓળખું છું કે લોકો ખરેખર વિદ્યાર્થીઓના ભાવિની ચિંતા કરે છે અને ગરીબ વિદ્યાર્થી હોય, સારા વિદ્યાર્થી હોય, થોડાક મધ્યમવર્ગીય હોય તો એને આર્થિક સહાય કરે છે, ફીમાં રાહત આપે છે, એ બધું જ થતું હોય છે. પણ બે પાંચ ઘટનાઓને લઈ અને શાળા સંચાલકો કે શિક્ષકોને બદનામ કરીએ ઠીક નથી. પણ જે સ્કૂલોમાં ત્રણસો બે વિદ્યાર્થી વિદ્યાર્થીને મારી નાખે, એક વિદ્યાર્થી બીજી વિદ્યાર્થીને છેડતી કરે, સ્કૂલમાં મારામારી કરે, સ્કૂલમાં ડ્રગ્સ વેચે, સ્કૂલમાં દારૂ પીવે, થર્ટી ફર્સ્ટ મનાવે, હોટલમાં લઈ જાય, ફાર્મ હાઉસમાં લઈ જાય, તો આ બધી જે ભયંકર આ બધા દૂષણો જે છે યુવાનોમાં અને વિદ્યાર્થીઓમાં જે દિવસે દિવસે વધતા જાય છે, તો આના માટે શું માત્ર ને માત્ર શિક્ષકો જવાબદાર, શૈક્ષણિક સંસ્થાઓ જવાબદાર? શૈક્ષણિક સંસ્થાઓ તો કેજીમાં અને પ્રાથમિક શાળામાં અને હાઈસ્કૂલમાં અને કોલેજમાં બદલાતી જાય, શિક્ષકો બદલાતા જાય, આપણે વાલીઓ તો એના એના હોય છે.
તો આપણી ફરજ છે, આપણે જાગીએ, આપણે ધ્યાન રાખીએ, આપણે આપણા બાળકોના કોઈ નબળા પાસા તરફ કોઈ ધ્યાન દોરે તો સ્વીકારીએ. દરેક વાલી એવા ખ્યાલમાં ન રહે કે આખું જગત બગડી ગયું છે અને આખા જગતના છોકરા છોકરીઓ બગડી ગયા છે અને મારા છોકરા ડાયાન સંસ્કાર છે એવું બધા જ માને, તો બગડી ગયા છે સંતાનો કોના છે? રાત્રે સાતથી બાર સુધી રાત્રે ત્રણ ત્રણ સવારી બાઇકમાં દારૂ પી પીને રખડે છે, છેડતીઓ કરે છે, એ કોણ છે? કોના બાળકો? આપણા જ છે. ગુજરાતની જેલોમાં હજારોની સંખ્યામાં ગુનેગારો ઉભરાય છે. બધા જ સંસ્કારી છે, બધા જ શિક્ષિત છે, બધાને સારી લાઈફ બનાવી છે, બધાના ગોલ સારા છે. તો પછી જેલમાં આવે છે ગુનેગારો બની બની હજારોની સંખ્યામાં કોના સંતાનો છે? આપણા જ છે. માટે શિક્ષક દિન નિમિત્તે આજે મારો ભાવ વ્યક્ત કર્યો મેં માત્ર ને માત્ર કે શિક્ષકો, શૈક્ષણિક સંસ્થાઓ, વાલીઓ, સરકાર અને મિત્ર સર્કલ બધાની ફરજ બને છે. આવો સાથે મળી દેશના ઉત્તમ ભવિષ્યનું ઘડતર કરીએ, ડૉક્ટર રાધાકૃષ્ણના આત્માને પ્રસન્ન કરીએ અને દેશના વિકાસમાં આપણો કંઈક પ્રદાન કરીએ. જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.